અહીંયા માસુદરભાઈ ભીરાભાઈ પૂર્વ સત્પર સ્વામજીભાઈ અમીરામભાઈ બધા તરીકે બાપુ બધા ભેગા થઈને મને તે દિવસે વાત કરી હતી એમાં અમને મળવા માટે ત્યાં ગાંધીનગર આવ્યા ત્યારે કીધું અને બાપુએ આદેશ કર્યો કે તમારે આવવાનું જ છે એટલે આજે ચાલુ વિધાનસભા હતી અને ચાલુ વિધાનસભાએ આ સૌના દર્શનનો મને લાભ મળ્યો તમારાનો આ પ્રેમ લાગણી છે એના કારણે આ બધાની વચ્ચે આવીને અત્યારે આ વૃત્યુ સવારે વહેલી વિધાનસભા ચાલુ થશે એટલે રાત્રે એક બે વાગ્યા સુધી પહોંચી જવું પડશે અને સવારે વહેલા આઠ વાગ્યાની નોકરી અમારી ચાલુ થશે પણ તમે બધાનો આ પ્રેમ ને લાગણી છે ને એના કારણે કામનો થાક નથી લાગતો આ તમારો પ્રેમ ને લાગણી છે એના કારણે હજુ એવું થાય આ વિસ્તાર માટે વધારે સારું કરીએ સ્ટેજ ઉપર બધા આગેવાનો ઉપસ્થિત છે આપણા તમામ સામાજિક રાજકીય વર્ગના આગેવાનો છે મને રસ્તામાં આવતા મારા પીજીભાઈ બધા આપણા મેડિકલ કોલેજના ચેરમેન એમને રસ્તામાં ચર્ચા કરતા હતા મને કે અત્યારે આવ્યા ફરી પાછા આવે અત્યારે પાછું તો ગાંધીનગર જઈશું એ તો આ તો પ્રયત્ન લાગણી છે એના કરતા જગ્યા જે છે એ આધ્યાત્મિક ઉર્જાની જગ્યા છે આધ્યાત્મિક ઉર્જાના કારણે જ આ બધું થઈ શકે છે કોઈ માણસ ધારે તો આ પ્રમાણે ન થાય બાપુ ગામ ભેગા થઈને કંઈક બાકી ચિંતા મત કરો અમે લેશું કેવડી મોટી આધ્યાત્મિક ઉર્જા હશે કેટલાક દાતાઓ નક્કી કરીને એમ કે અમે ચિંતા કરી લેશું બાપુ મને રસ્તામાં બેઠા બેઠા વાત કરતા હતા કે મારે તો કોઈ ચિંતા જ નથી કરવી પડી બધી જવાબદારી બધા ઉપાડી દીધી એટલે જે કંઈક જોઈએ બધું અને ભગવાનની કૃપાથી બધું સારું થઈ ગયું છે મને રસ્તામાં વાત કરતા હતા આગેવાનો મને ક્યાં રોડ ને બધું થઈ ગયું મેં એકદમ માનપુરી બાપુની કૃપાથી બધું ચાલીશું આ સંઘોના આશીર્વાદથી બધું પાડીશું અમે તો ખાલી માત્ર નિયમિત છીએ અમારે તો શું કરે અમે તો ખાલી કામ કરવાનું કરવાનું કામ છે એ બધું પરમાત્મા કરાવ્યું ખૂબ રોડો પ્રસંગ રાખ્યો ગૌ સેવા થાય એ પણ બહુ સારું મોટું કામ છે આધ્યાત્મિકતા છે એ આ સનાતન સંસ્કૃતિની ધરોહર છે સેવા કરમો ધર્મ એ પણ આપણી સંસ્કૃતિની ધરોહ છે અને કામને આગળ લઈ જવા માટે અનેક સંતોએ અનેક પેઢીઓથી એમણે પૂજા કરી અર્ચના કરી આધ્યાત્મને ટકાવી દુનિયાની અંદર મિસલતી કરી લોક સુધીની સંસ્કૃતિઓ જેનો અસ્ત ન થઈ શકે એવું હતું એ બધી અસ્ત પામી પરંતુ સનાતન સંસ્કૃતિ સદીઓથી અનેક આક્રમણો પછી પણ શાશ્વત છે એ શાશ્વત હોવાનું કારણ એ તપશ્ચર્યા છે શાશ્વત હોવાનું કારણ એ પુણ્ય કાર્ય છે એ સેવાભાવ છે અનેક એવા જીવનો છે એ જીવનો સેવા માટે આપણે ખપાવી દીધા મનુષ્યનું જીવન તો બહુ નાનકડું હોય આપણા જીવનની અંદર વિચાર કરીએ તો કેટલું જીવન તો હું મારો જ વિચાર કરું તો પંચાવન જેટલી ઉંમર થઈ ગઈ હવે જેટલી જીવન આ પૃથ્વી ઉપર રહેવાનું છે એના મોટો વાત તો નીકળી ગયો હવે જેટલો પૃથ્વી ઉપર રહેવાનું છે એટલું રહ્યા છીએ જન્મ આપીને એટલો સમય હવે અહીંયા નથી પૃથ્વી ઉપર રહેવા આવું દરેક લોકો હોય છે એક નાનકવાન વીજળીના ચમકારે પાનભાઈ મોતીવડા પરો આવી વાત હોય છે જીવનમાં જન્મથી કરીને મૃત્યુ સુધીનો સમય માત્ર આપવો હોય છે આપણને એટલો મોહ હોય છે નાના નાના નામો ખરીદીએ છીએ પાંચ તો સિત્તેર વર્ષ એસી વર્ષ નેવું વર્ષ આપણા પહેલા પણ ઘણા બધા આવ્યા અને ઘણા બધા નીકળી ગયા એક તારો આવે અને ખરીને નીકળી જાય એવું જ જીવન મો છે પરંતુ બંધન અને મોહ एना कर शाश्वत सत्य समझता अपना को थो थोड़ी थो आर लगती है तो शाश्वत सत्य मोह नहीं चौक्कस कर्म परंतु कर्म जय भक्ति बनी जाए कर्म जय आध्यात्म बनी जाए कर्म जैसे भक्ति बनी जाए तो जीवन में आनंद मौत हो અને આપણે બધા માણસો કામ કરતા કરતા ખેતી કરતા કરતા નું કામ કરતા કરતા એ ભૂલીએ નહીં હરિના નામ સ્મરણ ને ભૂલીએ નહીં ભાવ સાથે બીજાના જીવનનો આપણું જીવન સાર્થક થઈ જાય અને સાર્થક શિવમય જીવન થઈ જાય અને શિવોહમ શિવોહમ સુધી પહોંચી શકાય ન પાપમ ન પુણ્યમ ન સુખ્યમ ન દુઃખ્યમ ચિદાનંદ રૂપમ શિવોહમ શિવોહમ તો શિવમય થવા માટેની દરેકે દરેક વ્યક્તિને મોકો મળેલો હોય છે બેન હોય ભાઈ હોય યુવા અવસ્થા હોય કે બુદ્ધા અવસ્થા હોય શિવમય બનવા માટેનો મોકો આ જીવનની અંદર જ મળે છે પ્રાણીના જયારે જીવન મળે ત્યારે નથી હોતું પંખીઓનો મળે ત્યારે મુશ્કેલ હોય છે વનસ્પતિ કે જીવજંતુ હોય એ ત્યારે નથી મળતું મનુષ્યનો મોકો મળ્યો હોય એ સમયે તો થઈ શકીએ તો થઈ શકાય છે અને એના માટે સંસારમાં રહીને પણ આપણે સત્કાર્યો કરીને જીવન સાર્થક કરી શકાય એની પરંપરા આદિશંકરાચાર્યથી કરીને એ અખાડાઓ હોય એ મઠો હોય એ સાધુ સંતો હોય બધાએ આ પરંપરાને જાળવી રાખી છે કે રમતા રામ હોય આપણે બધાને લાગે કે રમતા રામ અહીંયા આગળ આવે છે આપણા ઘરે આવે છે કોઈ નાનકડી આપણી પાસે ભિક્ષા માંગે છે પણ ભિક્ષા ખાલી માગે પેટ કરવા અખાડાઓની અંદર મઠોની અંદર આ વ્યવસ્થા છે ભૂતનની સતાએ આવે છે તો સંસ્કારો લઈને જાય છે આપણા ઘરની અંદર વ્યવહાર કેવો છે માતૃદેવો પિતૃદેવો માતૃદેવો ભવો પિતૃદેવો ભવો એના સંસ્કાર આ સંસ્કૃતિના ટકી રહ્યા છે કે નહીં એની અંદર એવું તો ક્યાંય નથી કે તૂટી આવી રહી તૂટી આવતી હોય ઠીક કરવાનું કામ ચાર વર્ષે કુંભ થાય મિનિકુંભ અને પછી બાર વર્ષે મહાકુંભ થાય મહાકુંભમાંથી ત્યાંથી ઉપરથી સૂચના ધીરે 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 કરતા મઠોથી કરી અખાડાઓથી કરી મઠોથી કરી અને નીચે નીચે ઘર સુધી એ સંસ્કારોની જાળવણી કરવાનું કામ એ આપણી શાશ્વત સંસ્કૃતિ છે એક આખું વિજ્ઞાન છે એક આખી પરંપરા બનેલી છે સાધુ સંતોની મહંતો મહંતોને આચાર્ય ભગવંતોની અને રૂપે આટલા વર્ષો સુધી આપણી સનાતન સંસ્કૃતિ ચાલી છે પરંતુ ના જાણીએ તો પણ આપણાથી બનતું કામ કરવું અને કંઈ ન આપી શકાય તો દેવા ના હોય તો દયા રાખવી આટલું કામ પણ જો કરી લઈએ ને કઈ દેવા આપણાથી ના હોય તો દયા રાખવાની આટલું કામ પણ જો આપણે કરી દઈએ તો મને લાગે છે કે સત ની અંદર પુણ્ય કામમાં આપણે આગળ વધી શકીએ તો આટલી આ બાબતો આજે સંતોના સાનિધ્યમાં આટલા વિશાળ સંખ્યામાં બધાને મળવાનું છું ખૂબ આનંદ થયો ભાભી વડોદર બીજા બધા પાણી માગે પણ અહીંયા આગળ પાણીમાં કે થોડું પણ ઓછું થાય હાલ નું કામ બંધ થાય તો ભાલ હોય નું કામ બંધ થાય એના માટે બધાની કઈ હતી અને લગભગ લગભગ મોટા ભાગના સમસ્યા આપણી હલ થઈ ગઈ છે જે પાણી નીકળતું નહેરમાંથી અને આપણી જમીનો બગડવાનું હતું તો જેટલું હતું એટલું નવી કોઈ જમીન ના બગડે એના માટેની વ્યવસ્થા તો થઈ ગઈ છે અને ઘણા ખેતરો એવા હતા કે જે બગડી ગયા હતા જ્યાં પાણી ઉપર આવ્યું હતું ત્યાં સિદ્ધરની અંદર ખેતી કરી શક્યા એનો મને સંતોષ છે કે પરમાત્માએ અમને નિમિત્ત બનાવ્યા ક્યાંક મોટી એક સમસ્યા હતી એમાંથી આપણે રસ્તો એક કાઢી શક્યા અહીં એક મોટી પાઇપલાઇન અહીંથી નીકળવાની છે અને એના માટે આટલામાં જ આપણે નવું સેન્ટર ઉભું કરવા માટે જઈ રહ્યા છીએ એનો એક ફાયદો થશે આશીર્વાદ પણ તમને બધાને મળશે અને આવનારા સમયમાં અનેક જે સુકો પ્રદેશ છે આપણો જે જળ જીવન જેના થકી તળાવો ભરાઈ અને જીવન આપણે બદલી શકાય એનું કામ ઘણું ઓર્ડર આગળ લઈ લીધું છે અને પુણ્ય કામની અંદર સહયોગી આવશે તો આશીર્વાદ કામ આપણે આ ધરતી ઉપરથી નર્મદાજી પસાર થયા તો એથી બાકીના તળાવ ભરવા માટેની વ્યવસ્થા પણ આ કેનાલ વિસ્તારની અંદર કરીને આગળ વધારીશું આપણો આવનારો સમય સારો થાય સુખમય થાય એના માટે આ દિવસ મહેનત કરું છું અને મને સંતોષ છે એ કઈ થાય તો મને થાય પરંતુ મારા વિસ્તારને આંચ આવે મારા વિસ્તારની અંદર કોઈ તકલીફ એના માટે પૂરી મહેનત કર્મયોગની રાત દિવસ કર્મ આપણાથી કંઈ થાય નહીં આપણાને ઈશ્વરે નિમિત બનાવ્યા તો જે કંઈ આપણે કરીએ છીએ ઈશ્વર કુદરત કરાવે છે અને કુદરત જયારે ઈશ્વર આપણને કામ કરાવતો હોય ત્યારે કર્મથી કંઈ પાછા ના પડીએ નવો નિર્માણ થાય આજે માત્ર નહીં પરંતુ આપણી આવતીકાલ વર્ષો સુધી આપણી નવી પેઢી નું કલ્યાણ થાય એવું મોટું ઐતિહાસિક કામ આપણી ધરતી ઉપર થઈ રહ્યું છે નાના મોટા વિઘ્નો છે હોય છે તમે બધા એના સાક્ષી છો કે પણ સમજતા તો હોઉં છો એટલે થોડું ઘણું જે અટકીને પડ્યું હોય પરંતુ ભરોસો રાખજો એ અટકશે નહીં આજે નહીં તો આવતીકાલે એનું કામ આગળ વધશે અને કામને આગળ વધારીને જ રહીશું એ કામને આવતીકાલ બધાની સારી થાય આપણા વિસ્તારની ઉજળી થાય આવતીકાલ થાય અને નાના નાના અભ્યાસ કરતા દીકરા દીકરીઓ છે એમનું ભવિષ્ય ઉજળું થાય એ માટે પૂરી મહેનત કરવી છે તમારા મતદાનનો આશીર્વાદ સતત મળતો રહે વિધાનસભાની અંદર રહીને પણ લોકહિતના કામ કરવા માટે તમારું એક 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 ખરાબ વાસીને એમ લાગે કે અમે મોકલેલો જનપ્રતિનિધિ પૂરેપૂરી મહેનત કરી રહ્યો છે અને રાજ્યના ભલા માટે ત્યાંથી બેસીને વિધાનસભાના માધ્યમથી જેટલું થઈ શકે એ પ્રમાણનું કામ ત્યાં આગળ કરું છું તમારા આશીર્વાદના કારણે જ કામ થાય છે તમારા આશીર્વાદના કારણે એ શક્તિ મળે છે તમે બધા જાય ખૂબ પ્રેરણને લાગી રાખી એના માટે આભાર અહીંયા રસ્તામાં આવ્યો ત્યારે બાપજીને વાત કરતો તો મને ભોજનાલયનો ફોટો આપ્યો અને બાપજી કેટલા એકથી મને કહેતા હતા શંકરભાઈ આ ભોજનાલય જે બને છે ને એમાં પાંચ લાખ તમારી ગ્રાન્ટ પતિ આવે છે અને બનાવવા છે એ તો વાંચી હજી તો તમારે કામ માટે વધારે દોષી આમાં આવતી થશે થશે બાકી કઈ તો થઈ જશે પાછા બોલે નહીં માગે નહીં કહે નહીં પણ કે હજુ આમ થઈ જશે લગભગ અગિયાર એક લાખ જેવો તો ખર્ચો થશે નહીં તો બીજા કઈ રીતે કરશો કે દાતાઓ બાકી બધી વ્યવસ્થા કરીને કરશું પાછો રસ્તામાં એને મળી કે પેલા દોઢ લાખ બીજા છે ને પક્ષી નહીં કરવાનું હતું ને એ પણ તમે વ્યવસ્થા કરી છે એ કામે ચાલુ થઈ ગયું છે બાકી હા તમારો પ્રેમ અને લાગણી છે કે તમે કઈ કહેતા નથી પણ તું હજુ આ કામની અંદર નવા કામ કરવા માટે બીજા પાંચનું આયોજન કરીને આપીએ તો એ કામને પણ આગળ ખૂબ સારું કામ કરું છું બધા ભેગા કરીને આગળ વધારીએ અને સતાય કંઈ લાગે તો ભગવાનને ત્યાં તો કોઈ દિવસ કંઈ ખૂટે જ નહીં પરંતુ કંઈ ઉપયોગી થવા જેવું લાગે તો આ ભક્ત અને અધિકારથી એમને કહેજો ગામનો પ્રેમ ગામના આગેવાનોનો પ્રેમ ગામના યુવાનોનો પ્રેમ એટલો બધો છે ને કે હું તો ચૂંટણીના આગળ લઈ રાતે અહીંથી નીકળ્યો છું એને જાતે જોયું છે અનુભવ કર્યો છે એ કહે મને લાગણી ગામની મારા પ્રત્યેનો જે ભાવ છે બધાનો હૃદયથી ખૂબ ખૂબ ગદગદી થવાય તમે રાતના સમયે પણ આટલી મોટી સંખ્યામાં આખો મંડપ કરી રહ્યો છે બાર સુધી બધા જે ભાઈઓ બહેનો બધા ઉભા છે તમામના ત્રણની અંદર મંદન કરું છું બધાનો હૃદયથી આભાર પણ માનું છું અને માતાઓ બહેનોને પણ કહું છું દૂધની ડેરીના માધ્યમથી જે મહેનત અત્યારે ચાલી રહી છે એની અંદર પણ આગળ વધારીને અહીંથી ઘણા બધા જાત્રા કરવા માટે ગયા અને ત્યાં જઈને સરપંચ જોયું હશે ત્યાં તો લાગ્યું કે પાલનપુરમાં જ એક ડેરી હતી પણ આ બેરી આપણે સમાધર્માં થઈ એટલી તો ખબર હતી પરંતુ ત્યાં ગયા પછી ખબર પડી હું આવડીને આવડી ડેરી અહીંયા આગળ સિવાય થઈ ગઈ એવી ડેરી આ બનાસની આપણા લખનૌની અંદર પણ થઈ ગઈ કાનપુરમાં પણ થઈ ગઈ એવી ડેરી આપણી ફરીયાબાદમાં પણ થઈ અને આટલા રૂપિયા ક્યાંથી લાયા છે ઘણી વખત તો થાય ક્યાંથી કરી હશે વ્યવસ્થા અને સતત ભાવે મળે છે એટલો એનો ભાવ વધારે મળે છે અને સતાય ડેરીના પ્લાન્ટે થાય છે તો આ જ શંકરભાઈ નથી આ લાખો માતાઓ બહેનો જે મને વિશ્વાસપણે આશીર્વાદ આપે છે એના કારણે આ કામ કરી શકાય છે એના કારણે જ આપણા જિલ્લાની પ્રગતિ થઈ રહી છે એના કારણે આવતીકાલ આપણા બધાની ઉજળી થાય એના માટે કામ થાય છે અહીંયા આપણી મેડિકલ કોલેજના ચેરમેનશ્રી આવ્યા છે

अगळ आपण बघा न मान सन्मान करू हे खूप खूप आभार बरोबर भारत माता की खूप आभार